આમોદ ઢાઢર નદી પરથી 192 ટાયરનું વિશાળકાય વોલ્વો કુલર્સ ગાડી ઢાઢર નદી ઉપર ફસાયું. દહેજની ગોદરેજ કંપનીમાંથી વડોદરા કોયલી જતી ગાડી ઢાઢર નદી ઉપર ફસાઈ. દહેજથી મશીનરી લઈને નીકળેલ વોલ્વો ગાડી 4 દિવસે આમોદ પહોંચી. આ વાહનને પસાર કરવા માટે દહેજથી વડોદરા સુધી રસ્તામાં આવતા પાંચ જેટલા બ્રિજની બાજુમાં ડાયવર્ઝન બનાવીને પસાર કરવામાં આવશે. વિદેશમાંથી ઇમ્પોર્ટ થતું ઓવર ડાયમેન્શન કાર્ગો નામની મશીનરી, જે હવે ઇન્ડિયામાં બને છે, જેને હેવી પ્રાઇવેટ કંપનીના ઓપરેશન આસિસ્ટન્ટ મેનેજરે તમામ અધિકારી સહિત પોલીસ સ્ટાફનો આભાર માન્યો.
મારું નામ દેવેન્દ્ર છે અને હું જેમ બક્ષી હેવી પ્રાઇવેટ લિમિટેડ કંપનીથી છું અને હું અહીંયા ઓપરેશન આસિસ્ટન્ટ મેનેજર છું. અને અમારી કંપની આ મોટું ઓડીસી 20, ઓડીસી એટલે ઓવર ડાયમેન્શન કાર્ગો, જે મોટા મોટા હેવી પેકેજ છે, જે અત્યારે ઘણા ટાઈમ પહેલાં બારે એટલે આઉટ ઓફ કન્ટ્રીમાં જે ઓપરેશન થતા હતા, અત્યારે આપણા ભારતમાં થાય છે. અને આ મોટું પેકેજ પહેલાં ઇમ્પોર્ટ થતા હતા, અત્યારે મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે આપણે ઇન્ડિયામાં. ત્યારે આ દહેજથી ગોદરેજ કંપનીમાંથી આ મેન્યુફેક્ચરિંગ થયેલું છે અને આને અમે દહેજથી વડોદરા આઈઓસીએલ કોયલીમાં રિફાઇનરીમાં લઈ જઈએ છીએ. અને આ તમે જોઈ રહ્યા છો, આ વોલ્વો કુલર કહેવાય, વોલ્વો ગાડી છે, એક્સલ્સ કહેવાય છે અને એ ગાડીઓ છે. અને આનામાં 192 ટાયર છે ટોટલ. અને અમે પાંચ જગ્યાએ જ્યાં બ્રિજ, મોટા મોટા બ્રિજ આવે છે, ત્યાં અમે બાયપાસ બનાવ્યા અને બાયપાસ બનાવ્યા પછી અમે આમને ક્રોસ કર્યા છે ત્રણ ત્રણ કુલર લગાડીને. અને અહીંયાથી અમે લઈ જઈએ છીએ વડોદરા આઈઓસીએલમાં. અને thanks to DGVCL, MGVCL, GETCO અને પોલીસ સ્ટાફ, જેમનું અમે પરમિશન લઈને અને એમનો પણ સાથ સહકાર બહુ જ સરસ અમને મળ્યો અને એના બદલ હું એમને બધાને હું દિલથી એમનું અભિનંદન કરવા માગું છું. અને આ ગોદરેજ દહેજથી જે અમે આજથી 4 દિવસ પહેલાં અમે શરૂઆત કરી હતી, મુવમેન્ટ સ્ટાર્ટ કર્યું હતું દહેજથી અને અત્યારે અહીંયા આમોદમાં અમે પહોંચ્યા છીએ. આમોદ હજી ક્રોસ જ કરેલું છે અને ઢાઢર નદી પાસે અમે પહોંચેલા છીએ અત્યારે. અને અત્યારે અમારું આ બાયપાસ રેડી થઈ ગયેલું છે, એટલે અમે અત્યારે હવે અહીંયાથી જંબુસર ક્રોસ કરશું, જંબુસર જવાનું તૈયારી કરશું અને 2-3 દિવસમાં અમે વડોદરા આઈઓસીએલ પહોંચી જશું.